વર્તુ બે ના ડેમના પ્રશ્નોને લઈને રાવલ, ગોરાણા તેમજ આસપાસના ગામના ખેડૂતોમાં રોષ. વર્તું બે ડેમના છોડવામાં આવતા પાણીના કારણે માનવસર્જિત હોનારત સર્જાતી હોય ખેડૂતોમાં રોષ. ડેમ મેનેજમેન્ટની બેદરકારીના કારણે હજારો ખેડૂતોની પંદર હજાર હેક્ટર જમીનની દશા બગાડી. ડેમના પાણી છોડવામાં આવતા હોય નદીઓ તૂટેલી હોય ખેતરોમાં વ્યાપક તબાહી સર્જાય છે. ખેડૂતોની હાલત દયનીય બની છે. વર્તુ નદી ઊંડી કરવી તેમજ વર્તું બે ડેમ માટે સ્પે પેકેજ આપી નદીમાં પ્રોટેક્શન વોલ બનાવવા સહિતની ખેડૂતોની માંગ. ખેડૂતોને શિયાળામાં પાણી મળતું નથી અને ડેમના પાણીથી નદીઓમાં પૂર આવતા ખેતરો ધોવાઈ જતા હોય વ્યાપક નુકસાની, ખેડૂતોમાં રોષ. રાવલ સહિત વર્તું બે ડેમના કારણે થતા નુકસાન કારણે આસપાસના ગામો ખંભાળિયા કલેક્ટર કચેરીએ આવેદન આપવા પહોંચ્યા. કિસાન કોંગ્રેસના આગેવાનો ખેડૂતોએ આવેદનપત્ર આપવા પહોંચ્યા.